તો જય માતાજી મિત્રો, આ કંઈક આ ટાઈપનું મકાન બનવાનું છે. તો બંને રહેજો આપણા બ્લોગની અંદર. ધીરે ધીરે જેમ જેમ કામ કરતા રહીશું એમ એમ તમને ટોટલ ડિટેલ મકાનની નકશાની અંદર બતાવતા રહીશું. તો આ ટાઈપ. તો સ્વાગત છે મિત્રો તમારું આપણા યુટ્યુબ ચેનલની અંદર. તો અમારે આવી ગયા છે લક્ષ્મીપુરા ગામની અંદર, જે મકાનનો વિડીયો આપણે આગળ મૂકેલો છે, જેનું બાકી કામકાજ હતું ત્યાં આગળ આવી ગયા છીએ. અને જો અમારે બધા માણસો તૈયાર થઈ ગયા છે, માલ બીજો ખપેરા છે. જો ફટાફટ આઈદનજી જુઓ તૈયાર થઈ ગયા છે. સિદ્ધરાજસિંહ પાલક કરવા માટે ઓલરેડી તૈયાર છે. આ બાજુ બીજા માણસો રેત બે ચાલી રહ્યા છે. ફટાફટ સ્પીડની અંદર બધું કામકાજ ચાલુ છે. આજે 3 કારીગર કરી દીધા છે, એટલે ફટાફટ આ મકાનનું પૂરું કરી દેવાનું છે, કારણ કે બીજી બે સાઈડો આવી ગઈ છે, એના માટે આપણે બીજી સાઈડો પટાવવાની છે. તો આટલું આટલું કામ કરવાનું છે આજે. આ અહીંયા આગળ તો બારી આવશે નહીં, સામે એક બારી આવે છે. આ દિવાલ પેક કરી દેવાની છે અને સામે ટોયલેટ બાથરૂમ છે અને આ પાછળ એક દિવાલ છે, તેની અંદર બારી આવશે, એટલે બે કોલાજ ચડશે અને એક દિવાલ ફૂલ આખી આ કરી દેવાની છે. દરવાજાવાળી થઈ ગઈ છે 7 ફૂટ. તો લેન્ટર લેવલ આપણે આજે કરી દેવાનું છે કમ્પ્લીટ કામકાજ. વાહ વાહ ભાઈબંધ અમારા જો બહારાટી બોલાવી રહ્યા ચણતરમાં ફૂલ સ્પીડમાં પાલક કરીને દિવાલ લઈ રહ્યા છે. ઝેર તે બારી આવતી છે નહીં, કારણ કે એ સાઈડ આવે સીડી. નસીનભાઈ મિલી રહ્યા છે ફટાફટ ઈટ્યો. તો મિત્રો એની પાલક ખોલી નાખો તમે હાલ. હવે એની દિવાલ થઈ ગઈ છે વધાપટી બધું કમ્પ્લીટ. ખોલીને અહીંયા લગાવી દો આ દિવાલ ઉપર, એટલે આ દિવાલ કરી નાખો દરવાજા લેવલ 7 ફૂટ, એટલે પછી ભરાઈ દઈશું લેન્ટર. લેન્ટર ભરાઈ દે. હું પેલો બાકી છે ખોલો એક બારીનો એક કરી દીધો છે અને આ બાકી છે 7 ફૂટ કરવાનો. તો આને આપણે કરી દઈએ. આ કરી દીધો છે કમ્પ્લીટ. જુઓ ને એક આ દિવાલ થઈ ગઈ છે. અને આ બાજુ ટોયલેટ બાથરૂમ છે, ચારનું એક પાર્ટેશન વચ્ચે મારી દીધું છે. આ છે ટોયલેટ, આ છે બાથરૂમ, આ છે એનો દરવાજો. આ દિવાલને પીસ દરવાજો લાગી જાય, આ બાજુ પણ લાગી જાય, વચ્ચે વોશ બેસિન લાગી જાય હાથ ધોવા માટે. તો બહુ મસ્ત પ્લાન છે. આ બહાર જવા માટે એનો દરવાજો છે, વોશ આ બાજુ જવા માટે. આ રૂમ છે. તો અમારે હવે આ દિવાલ ચાલુ કરવાનું છે. તો મિત્રો જોતા રહેજો આપણો વ્લોગ. વિડીયો ગમે તો લાઈક સબસ્ક્રાઈબ ચેનલને કરતા રહેજો. ગરમી કેટલી લાગે? તાપ બહુ પડે ને,
ગરમી તો ઘણી લાગે જ છે.
ખૂબ જ એમ નહીં ગરમી એટલે બહુ. શું જમન છે, શું વાત તમે શું કેવું તમારું?
ગરમી, વરસાદ આવે તો સારું કહેવાય.
વરસાદ તો યાર સોઈગમ બાજુ તો પોણી પોણી કરી નાખ્યું છે, ઘરમાં બધું ઘૂસી ગયું, રોડ દેખાતા નથી, નડાબેટ તો જાણે દરિયો બનાવી દીધો છે, એવી હાલત કરી મૂકી દીધી. આ વ્યક્તિ એમ કે છે કે અહીંયા પોણી લાવો એટલે એ પણ સુકાઈ ગયો, દરિયો હતો જ.
દરિયો તો હતો જ પેલા અહીંયા.
એ વાત સાચી છે. અત્યારે બજારમાં બહુ નુકસાન છે ભારે, એટલે આશા કરીએ કે જલ્દી જલ્દી પાણી નીકળી જાય અને સારું થઈ જાય એવું. તો લક્ષ્મીપુરા આપણે વિડીયો પહેલાં આગળ મોકલેલો જ છે યુટ્યુબની અંદર, અને એનું કામકાજ આજે લેન્ટર લેવલનું ચાલુ છે. અને આગળ આ કોલો છે, અહીંયા એલિવેશન થોડું જાળી આવવાની ડિઝાઇન છે. અને દેખો એક બાર અહીંયા આવશે, કોલો થઈ ગયો છે.
અને એક કોલો વયથી વય આવશે એટલે બારી મસ્ત હોય આગળ બની જશે હોલની, પેલા રૂમની. અને આ છે હોલ. હોલની અહીંયા બારી એક આવશે અને એક બારી હોય છાપી દીધી છે. અને બધા લોકો ચા પીવામાં, કારીગરો અમારે ચા પી રહ્યા છે મસ્ત. જુઓ ખાલી જોન સિંહ, મોડું નથી થતું?
હા બોલો, મોડું તો થાય છે ને.
આટલો માલ પડ્યો છે. 5:30 વાગી ગયા છે. અને મિત્રો અમારે હવે રાડ્યો પાડા છે મને કે તમે બ્લોગ બનાવવાનું બંધ કરો અને માલની ચણવાનું ચાલુ કરો. તો મિત્રો આપણે પણ હવે ચણવાનું ચાલુ કરી દઈએ. થોડીક એક દિવાલ છે કટકો પેલો ચણી નાખો એટલે 10 મિનિટો માલ પૂરો, ઘણી વાર નહીં થાય.
મુસાલા તારા
તો મિત્રો આ બાજુ આપણે દિવાલ પૂરી ચણી દીધી છે અને આ સાઈડ આવે છે સીડી. સીડી છેક ચડશે, સામે દરવાજો દેખાય તેના ઉપરથી અમે સંડાસ બાથરૂમ દેખાય છે ત્યાં ઉપર ચડીને સીધા ઢાબા ઉપર જવા થઈ જશે. તો મિત્રો આજનો વ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. બને રહેજો અમારા નવા વ્લોગની અંદર. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. R.P.GORVADIYA.